કેમ સારું છે ને બીજું બેન? સારું છું કે?
કળે દવા સારું થઈ જાય એવું.
જવો, બે હાથમાં એક એક છે, એક ગળામાં છે ને બે કલાક ખંભે એક એક પહેરેલું છે. એને શું કહેવાય? યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં છે ને? મજામાં રહેવાના. આજના પેલા વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે મારા વાલા. આજમાં તમને મચ્છી જોવા કોઈને મળશે નહીં. વીડિયો જોવો હોય તે છૂટી, ન જોવો હોય તે છૂટી. મચ્છી જોવા સ્પેશિયલ આવ્યા હોય તો મારા વાલા જોતા નહીં, મચ્છી જોવા મળવાની નથી તમને. ખાલી આ તો મચ્છી પકડવા માટેની આપણે બનાવવાની છે કંડાળી. તો કંડાળી કેવી રીતે બનાવીએ, કેવી કંડાળી આવે અને આપણી પાસે કેટલી કંડાળી છે કુલ અને કેટલી રૂપિયાની છે, એ બધું તમને હું આજમાં જણાવી દેવાનો છું. અને એમાં મહેનત કેટલી લાગે તેવા આપણે ઝીંગા પકડશું એ તમને દેખાડી દેવાનું છું. ને અને પછીના લગભગ બે ત્રણ દીની અંદર ટીટમનો વીડિયો આવશે, તો એને બધા સપોર્ટ કરજો. અને ખરેખર શાક લેવા અલા જોવા આવ્યા હોય ને તો ગાઈસ તમારું મારું બેટું મેળ નહીં ખાય, કેમ કે શાક આવશે નહીં. આજ આજમાં ખાલી તૈયાર કરવાનું છે.
શાક નહીં ભાવે, પણ આપણે છે ને ટીટમ પકડવાની વસ્તુ બનાવવાની છે, તો એ વસ્તુ આપણે કેવી રીતના બનાવીને એ તમારે હાથમાં જોવાનું છે. તો ટીટમ અમે બનાવીને એવી રીતના તમે પણ બનાવજો. એમાં ગમે એ મછલું હોય ને ગમે એ આવી જાય કા.
જો ખાસ કરીને ક્રેશલો એટલે કે ક્રેપ, પછી અમારી ભાષામાં ઝીંગો એટલે કે ટીટમ, પછી હોંડિયા, ઝીંગેરું અને નાની કસલી, બધી વસ્તુ હોલસોલ એમાં ટોટરાઈ આવી જાય, હસળું આવી જાય.
અને કૂણું શાક હોય કૂણું આવી જાય એમાં.
હા
હા, તો કૂણું શાક હોય મચ્છી એ આવી જાય, તો આપણે એવી બનાવવાની છે. અને તમે ખાસ કરીને વીડિયો બન્યા રહેજો. વીડિયો ગમે તો લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ ખાસ કરીને કરજો કે આ મારી મહેનત કેવી છે એમ.
હા હા હવે ખબર પડી.
તો બનાવવાનું છે આજમાં આપણે ટીટમ પકડવાનું એક સાધન.
ટીટમ પકડવાનું સાધન બનાવવું
હા, બનાવવું તો હે ને.
સરસ. ચાલો તો
ટીટમ પકડવા જો હે, તમને બધાને બતાવવા જો હે. બહુ બધી કોમેન્ટો આવે કે ટીટમ પકડો, ટીટમ ખાવા છે, ટીટમનો વીડિયો બનાવો, એવું બધું.
હમ
કા પછી દરિયા કિનારે ટીટમ પકડવા જાવ એવો વીડિયો બનાવો. કેટલી કોમેન્ટો આવે.
એલા. અને એક કોમેન્ટ એવી આવે છે કે લેરિયા દોરવા જાવ, લેરિયા દોરવા જાવ, પણ દરિયોમાં મારો ભાઈ આમ જો આપણું ન હાલે.
ટીટમની બહુ કોમેન્ટ આવે.
દરિયો જેવા લેરિયા દોરવા દે ને તેવા આપણે દોરવા જાહું. અને અત્યારે એ ના પાડે છે, એટલે કે અવર જવર પાણીમાં હજી ટેમ નથી. જો સાંજનો દરિયો ખાલી થતો હોય, ભરાતો હોય તો પવન પાછો હોય, સવારમાં ખાલી થતો હોય, ભરાતો હોય, પવન ન હોય, બધોય આમાં જવાળ હોય અને ટેમ હોય, એ પ્રમાણે મેં બનાવીને તમને બધું દેખાડ્યું.
આમ બધી મચ્છીનો છે ને અલગ અલગ જવાબ.
ખાલી ચેનલમાં નહીં હોય તો સબસ્ક્રાઈબ કરી રાખો, પછી વીડિયો જોવો એવા કોમેન્ટ કરીને તમારા મનની વાત હોય એ જણાવો કાંઈક, તો અમને હેડ છે મારા વાલા તમે શું કહેવા માગો છો અને હું તમારે બધાને જોવું છે એમ. ન કરતો તો અત્યારે અમે બે જણા વાતો કરવા મંડાણા તો પાંચ મિનિટ તે તો દસ મિનિટ આપણે વાતો વધારે કરી લઈશું, વીડિયો થઈ જાય પૂરો. પણ આપણે એવું કરતા નથી. પછી નીતિશ સર આલીએ છે, તમારા બધાના સપોર્ટથી આપણે ઘણે બધે પહોંચી જશે. હજી કન્ટિન્યુ યાર આગળ લઈ જાઓ. અને સબસ્ક્રાઈબ તો તેતાલીસ હજાર પાંચસોની પ્લસ, ઓ બાપા. અને વીડિયો હાલે કાયમિકનો બે હજાર ત્રણ હજાર પાંત્રીસ, ઓલો બે હજાર ત્રણ હજાર પાંત્રીસો વધીને ચાર હજાર પાંચ હજાર છ હજાર કારક સાત હજાર આવેલો છે. નકર બાપા સીતા રામ.
ના, અમે છે ને બનાવી તે નો એક વીડિયો બોટ વાળો અમે મૂકેલો છે. ઈ વીડિયો રેકોર્ડ તેડો હો, એક જ દી માં દસ હજાર વીડિયો આયલો હો. પછી કેટલા બે ત્રણ વર્ષ, બે ત્રણ વર્ષ થઈ ગયા ને, ચેનલ બનાવી ત્રીજો વર્ષ હાલે છે આ, પણ પછી એક જ વિડીયો દસ હજાર એક જ દીમાં આયલો હો, બાકી બીજા એક એક દીમાં દસ હજાર વિડીયો પૈગો નથી.
હમ. હા એમ તો હવે છે ને અમે તમને
તો તો તમે બધા સબસ્ક્રાઇબ કરો ચેનલ ને, વિડીયો આવે છે તો જોતા કેમ નથી કોઈ?
તો સબસ્ક્રાઈબ હું લાવ કરી રાખતા જોતા ન હોય તે એમને તેતાલીસ હજાર પાંચસો ની પ્લસ સબસ્ક્રાઈબ.
હા એમ તો સબસ્ક્રાઇબ ન કરાય.
મારો ભાઈ કેટલા સબસ્ક્રાઈબ કે વાત ન પૂછો ને, વિડીયો કાયમિક નો દસ હજાર નહીં. હાલો આજ મેકો મેં સવારે આઠ વાગે દરરોજ વિડીયો આપણો આવે છે. આજ મેકો તો કાલ પાછો સવારે આઠ વાગે એવા તો દસ હજાર પગવો હોય ને, આપણે ત્રીસ હજાર તેત્રીસ હજાર ને પાંચસો ને નથી ગણતા, પણ દસ હજાર તો જોવો જોઈએ ને તમે બધા ફેમિલી યાર, તોય નહીં ગજબ કહેવાય યાર. આમ ન હોય હાવ ના ઇન્સાફી થાય છે અમારી સાથે. કાંઈક વ્યવસ્થિત વિડીયો જોવો ને, અમે વ્યવસ્થિત બનાવીએ છીએ. જો કે આગળ અમે ફેક કરીશું ને તો તમે બધાય જોહો, પણ આપણે ફેક નથી કરતા, નીતિસર હાલીએ છીએ, નીતિસર હાલવાનું છે. હું અભણ છું યાર, અંગૂઠા સાપ બોલે તો કે લંગૂઠા સાપ, તો એટલે પુગાડ્યો તમે બધા એને ઘણું બધું મને આવડી ગયું છે. પણ તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અમને સપોર્ટ કરશે અને ઉપરવાળો હંમેશાની માટે સપોર્ટ કરશે તો આપણે કન્ટિન્યુ કામ કરી દઈએ.
શરૂ કામ કરી દઈએ હવે તો આપણે. પેલા તો તમને અમે છે ને આખી આખી બધું ઓલું બતાવીશું કા કેવી રીતના બનાવવાનું છે, શું કરવાનું છે અને કેવી રીતના હાંધવાનું છે, બધું બતાવીશું આજનો વિડીયો.
વાહ, હા હો, હમ હમ હાલો તો બતાવી દઈએ, બતાવી દઉં ને.
હા,
તો ગાઈસ આપણે વસ્તુ જે લાવ્યા ને તમને બતાવી દઈ. જુઓ, બે હાથમાં એક એક છે, એક ગળામાં છે ને બે કલાક ખંભે એક એક પહેરેલું છે. એને શું કહેવાય, લોખંડના હરિયા ગોળ સકડા કરીને વેલ્ડિંગ કરાવી લીધું છે.
અને તમારે ખાલી ખર્ચો આમાં કાંઈ ન આવે, બસ ખાલી છે ને આનો વેડિંગ નો ખર્ચો ને એવું આવે થોડો.
સો આવી રીતે આપણે છે ને અહીંયા વેલ્ડિંગ કરાવી લીધી એટલે આ સોટી ગયું. અને આને અમે કંડાળી કહીએ છીએ અમારી ભાષામાં. તમે ડુમસા બધા કહેતા છો કદાચ, જોઈએ છીએ હવે. ચાર ચાર બંગડીવાળી ગાડી નથી, આ પાંચ પાંચ બંગડી છે, એક બે ત્રણ ચાર પાંચ, પાંચ છે મારા વાલા. તો આપણે આને ઝાડ ચડાવવાનું છે, તો ઝાડે જો આપણે ફટાકે લઈ લીધું છે ને આવડું આ ઝાડ છે ને આમાં ચડાવવાનું છે ને ઘોળ પાછું ચડાવવાનું, ચારે ફરતી હાંધી લેવાનું ને વચમાં આમ રાખવાનું ઝાડ.
આપણે તો એક આંગળી ન ગળે એવી રીતના એવું લેવાનું છે કા.
હા એટલે કે નાના આકાવાળો લેવાનું, મોટા આકાવાળું નહીં કા.
અને આમાં છે ને મજબૂત હોય ને એ જ લેવાનું. બે ત્રણ વર્ષ સુધી આને છે ને કઈ થાય જ નહીં.
હા કે આને બે ત્રણ ચાર વર્ષ સુધી કઈ થાય નહીં, આ ટકે એવું ઝાડ આવે.
હા,
અને આને ગુજરાતી ભાષામાં વેડી કહેવાય. તમે બધા શું કહેતા છો કે ખબર નથી, અમે આને કહીએ વેડી.
વેડી કહેવાય.
અને લાયલોનનો દોરો આવે એટલે બળે નહીં અને તૂટે નહીં. તો ચાલો કામ જલ્દી છે, ઘણું છે, શરૂ કરી દઈએ. સૌથી પહેલા આપણે વેડી લઈ લીધી અને આવી રીતે એક ઠેકાણે પકડી રાખવાનું. આ ખૂણો તો અહીંયા પકડ્યો આને એવી રીતે પકડી રાખવાનું અને પછી આવી રીતે અહીં ભેગું કરી નાખવાનું. વૈશમાલી આપણે ગમે એટલે વૈશમાલી પકડવાનું, આવું ભેગું કરી નાખવાનું અને પછી અહીં કાપી નાખવાનું. તો અમે છે ને પહેલાં કાપી નાખીએ ને પછી તમને બતાવીએ કેવી રીતનું થાય. તો ગાઈસ આપણે અહીં લઈને અહીંયા, અહીં લઈને અહીંયા દેબું છે ગોઠણી વચમાં જુઓ, અને અહીંયાથી એટલે કે આવી રીતનું આપણે વરસવર હરખી હરખું કાપી લીધું છે ડગલું. અને આમાં મેં પણ છે આપણે કંડાળી, એટલે કે કંડાળી બોલે તો કે તકે આ આવી રીતે અમે સોટાડી દઈ અને કેવી રીતે સોટાડી તમને બતાવી કા એમ જ કે પાકું.
હા હા, આ વસ્તુ છે ને આમાં ચોંટાડવાની છે આપણે.
આમ જો લોખંડનો હરિયો બ્રાન્ડ લેવાનો, વજન વાળો, હળવું હાવળું નહીં હાલે. ચાલો તો કામ શરૂ કરી દઈએ. તો ફેમિલી આવી રીતે આપણે જો કાંઠા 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 હાંધવાનું શરૂ છે, ધીમે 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 હાંજીએ છીએ. અને મારા બા પીડ્યા છે ને જો આટા મારે તો હાથમાં ગળાપો બાંધ્યો તો કેમ સારું છે ને વિજુબેન? સારું છું કે?
કળે દવા સારું થઈ જાય એમ.
હું અહીંથી મેઠા કાઢવા ગયો કે મારા વાલાથી મને મારો ભાઈ આમ જુઓ નેક્સ્ટ લેવલનું વાગ્યું આ ઓય બાપા ઓય બાપા એમ જ થાય. એટલું ખાલી એટલું વાગ્યું, આ નખ જો કે વયો જાહેર હે નહીં, એટલું વાગ્યું તો ઓય બાપા ઓય બાપા એમ થાય તો મારા બાને તો આખો હાથ ભાંગી લેવો કાબા કાંડો ભાંગી.
કાંડું ભાંગી ગયું આખું. ફ્રેક્ચર આવ્યું તો હોલ નો પાડવો પડ્યો, સારું થયું કે.
હા હા ઓલું એટલે કે પલેટું બલેટું કઈ નાખવું ન પડ્યું, સારું છે. ઓપરેશન ન આવ્યું, એમને પ્લાસ્ટર મારી દીધું એટલે સોટી જાય. બીજું હું દોઢ મહિનો ઉપાધિ રહે પણ પછી સારું થઈ જાય. અને મારે તો આ કેદી હારું થાય કઈ ખબર નથી, નક્કી નથી.
મારે કેટલું કામ મારે કેટલું કામ રખડી ગયું બધું.
હે હોય નહીં બસ ને.
શું હોય નહીં.
તો હવે લાટ બધું અમારે વિધુબેનનું કામ રખડી ગયું છે ને હું કામ કરું છું અહીંયા. ઓલે આપણે ધનજીભાઈ નવરા આવી ગયા છે તો ચાલો. મારી રીસાણી છે પપમ પપમ ગાડી લેવા. આવી રીતનું ભાઈ કામ શરૂ છે અને જાનું રહેણી છે ગાડી લેવા. મેં કીધું તું ઘડીક આ મંડા કે તો ગાડી આવી જાહે, પૈસા આવશે એટલે ચાર બંગડી વાળી ગાડી લેવી છે ને.
ચાર બંગડી વાળી.
અહીંયા પાછું ગીત શરૂ છે અમારે ડીજે માં છે ને. <laughs> એવું છે ગાઈસ. જાનુ મારી રીસાણી છે પપમ પપમ ગાડી લેવા, પણ આને લેવી છે ભાઈ. આને ભાઈ કેવી લેવી? ચાર બંગડી વાળી.
નહીં, ત્રણ દાદરા વાળી.
મારું તો ત્રણ દાદરા વાળી એમ ને, ત્રણ દાદરા વાળી લેવી ને. કાંઈ વાંધો નહીં ભાઈ, જે છું એ તમે બધું ભૂલી જાઓ ને. આપણે કંડાળી શરૂ છે કામકાજ આવી રીતને હાંધવું પડશે. કેમ કે અમારે છે ને આ વેડી હરખી તો બે જણા હતા કાપીને તોય તેને અમારે વેડી ઘટી. આ વેડી છે ને ઘટી કે તે અમારે વચમાં ઠીકડું આ સડાવવું પડશે.
તો આટલું ઠેકડું ચડાવવાનું છે આપણે
એમાં તો આ હાંધો એક આવ્યો છે ને એક હાંધો અહીંયા આવ્યો છે, તીવા થાય નકર એ હાંધો આવ્યો ન જોઈએ કા.
અહીંયા. તો કમ્પ્લીટ મસ્ત બની જાય ને તમને દેખાડી પાછા કા.
હા એમ તો ફેમિલી આપણે છે ને હાંજ પડી ગઈ છે એટલે કે એક કંડાળી કરવામાં કલાક ઉપર સમય વીયો ગયો. ઓય બાપા, આમ જો આવી રીતનું કઈ બને છે. અમારે એકદમ વિદેભાઈ આવી ગયા કામ કરાવવા. જુઓ આવી રીતનું છે ને ભાઈ આપણે હાંધીને આવી રીતની બનાવી છે, ગોળ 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 સકડું બનાવ્યું. અને અહીંયા એક નીચે છે ને હજી પાણો બાંધવાનો અહીંયા, અને હજી આ સાઈડ છે ને આ સાઈડ આપણે દોરી બાંધવાની છે હજી, એટલે કે આમ થઈ જાય. જો આમ શાક જે આવે ને આમાં પોપટ પોપટ કહેવાય બાપા દુખાઈ ગયું. બાકી આવી રીતની બધી કંડાળી આપણે બનાવવાની છે તો ફટાફટ બનાવવા મળીએ ને. આપણે પકડવાનું છે ટીટમ, તો ટીટમ પકડીને દેખાડવાના છે. પણ તમને આજમાં જોવા મળશે ટીટમ?
હા
ટીટમ આજમાં જોવા મળવાના છે કેમ?
નહીં, આન પછી ના.
તો ઢૂમ. તો ગાઈસ એવું બધું છે તો બન્યા રહેજો, કંડાળી બધું બનાવીને દેખાડી. હાલો ગાઈસ હજી તો કામ શરૂ છે, બહ બાટીને ધબધબાટી વિજયભાઈ થોડી મહેનત કરાવી છે તો thank you. અને આપણે છે ને આ વાયર લેવા છે તો આ વાયરથી એક કંડાળી આપણે આ બની ગઈ ને એની ચારે બાજુ હાંધવાની છે. આ વાયરથી ચારે બાજુ હું કંડાળી હાંધી નાખું કે એટલે તૂટે નહીં જલ્દી, તાત્કાલિક ફાટે નહીં એમ. ને આ વાયર પછી આપણે છે ને બાંધશું મસ્તીનો કંડાળીને હારે. અને આપણે ટીટમ પકડવા માટે આ વાયર હોય ને તો મને એવું લાગે વધારે ફાયદો પડે. પછી તમારે બધાયને અલગ અલગ વિચાર અને અલગ અલગ પ્લાન હોય, બરોબર આવું છે. આપણે છે ને બે મસ્ત મસ્ત કંડાળી બનાવી નાખી છે. આને હજી ગીરો વીંટવાનો બાકી છે અને આને હજી તૈયાર કરવાની બાકી છે. ખાલી હીવે જ મસ્ત થઈ ગઈ, આવી રીતની કંઈક બની જશે. આમ
હા, મસ્ત બની.
અને એક આપણે તૈયાર કરી નાખી છે. આને બાંધ્યો કે આને અહીંયા બાંધ્યો છે ગીરો કહેવાય સૈલો, પણ સમજો કે આમાં આપણે દોરી બાંધવાની છે ને આમાં એકમાં આપણે રાખવાની છે આ ગીરો. તો આમાં જોઈએ હવે આ ગીરામાં આવે કે પછી દોરીવાળીમાં શાક આવે, આપણે શેમાં ટીટમ પકડીને શેમાં ટીટમ આવે એ તમને આવનારા વિડીયોમાં જોવા મળી જાય. ટીટમ પકડીએ એવું ગમે એવા થંબનેલ હોય તો જોજો, તમને મજા આવશે કામ.
આવનારા વીડિયો આની પછીના બીજા વીડિયો આવશે. હા હા, ફૂલ મજા આવી છે. અને આપણે આનો ઉપયોગ પણ કાલમાં પમદીમાં બે દીમાં કરી નાખવાનો છે કા.
હા હો,
હા, તો જો આપણે આવી રીતની મસ્ત કંડાળી બનાવી છે. અને તમે કોઈક મચ્છી મારવા વાળા હોવ અને આની કરતાં પણ મસ્ત કંઈક અલગ રીતના બનાવતા હોય તો અમને કોમેન્ટમાં કહેજો કા, કે હા કોમેન્ટ લખીને કહેજો.
તો અમે મારીએ એમ કા.
છેલ્લી બાકી અમને કોમેન્ટ લખીને કહેજો તોય અમે બનાવીશું. કોમેન્ટ વાંચી પણ કા, કોમેન્ટ વાંચીને બનાવીશું.
હા હો,
ને જો આવી કંઈક અમે તો બનાવીશે. તો તમને અમારી કંડાળીનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.
તમારા બધાનો આભાર. મચ્છી નથી એટલે લગન રાહ એટલે બાય બાય.